નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ખેડૂત મિત્રો એક યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં ખેડૂતોને ફાયદો થાય એમ છે ખેડૂત મિત્રો. તો યોજના છે કે ભૂગર્ભ જળના રિચાર્જ માટે, એટલે કે જે બંધ ટ્યુબવેલ અને કૂવાઓ બંધ પડ્યા છે, તો ખેડૂત મિત્રો તેના રિચાર્જની યોજના, એટલે કે ભૂગર્ભ જળના રિચાર્જ માટે બંધ ટ્યુબવેલ, કૂવાઓ અને રિચાર્જની યોજના. તો ખેડૂત મિત્રો, આવા ખાનગી બંધ ટ્યુબવેલ અને કૂવાઓને ભૂગર્ભ જળની રિચાર્જ માટે એક સરકારશ્રી દ્વારા યોજના બહાર પાડવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં લઈશું આપણે ખેડૂત મિત્રો. તો હજી સુધી જો ખેડૂત મિત્રો તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી આવી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો મિત્રો, વાત કરીએ આપણે તો કે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ભૂગર્ભ જળના રિચાર્જ માટે બંધ ટ્યુબવેલ અને કૂવાઓ રિચાર્જની એક યોજના બહાર પાડવામાં આવેલ છે ખેડૂત મિત્રો, કે જેમાં આગળ વાત કરીએ આપણે ખાનગી બંધ ટ્યુબવેલ, કૂવાઓ અને ભૂગર્ભ જળની રિચાર્જ માટે લોકભાગીદારીથી ઉપયોગમાં લેવા માટેની યોજના. તો એની આપણે મુદ્દાસર વાત કરીએ. રાજ્યમાં બંધ ટ્યુબવેલો, કૂવાઓ શક્ય હોય તેવા કિસ્સાઓમાં ભૂગર્ભ જળ રિચાર્જની કામગીરી માટે ઉપયોગ કરી શકાય, તો આવા સ્ટ્રક્ચરનો ઉપયોગ ભૂગર્ભ જળ રિચાર્જ માટે ઓછા ખર્ચે થઈ શકે. આ કામગીરી લોકભાગીદારીથી વ્યાપકપણે હાથ ધરાય તો રિચાર્જની પ્રવૃત્તિને વધુ વેગ આપી શકાય અને મોટા પ્રમાણમાં જનજાગૃતિ લાવી અમલીકરણ કરવામાં આવે તો લાંબા ગાળે બંધ ટ્યુબવેલો, કૂવાઓ અને કૂવાઓ પુનર્જીવિત થવાની પણ સંભાવના રહે છે અને ભૂગર્ભ જળ રિચાર્જ થવાને કારણે ભૂગર્ભ જળ ઊંચા આવશે ભૂગર્ભ જળ તેમજ ટ્યુબવેલો, કૂવાઓમાં પાણીના તળો પણ ઊંચા આવશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ લોકભાગીદારીથી વ્યાપકપણે હાથ ધરાય તો રિચાર્જની પ્રવૃત્તિને ઝડપથી થઈ શકે છે અને લાંબા ગાળે બંધ ટ્યુબવેલ અને કૂવા જેવો, એટલે કે બંધ ટ્યુબવેલો અને કૂવાઓ પુનર્જીવિત થશે અને પાણીના તળ ઊંચા આવશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ જો કે આ માટે રાજ્ય સરકાર દ્વારા લોકભાગીદારીથી ભૂગર્ભ જળના રિચાર્જ માટે બંધ ટ્યુબવેલો, કૂવાઓ રિચાર્જ યોજના જાહેર કરવામાં આવેલ છે. તો આ યોજના અંતર્ગત હાલ પ્રથમ તબક્કે અમુક જિલ્લાઓમાં અમુક તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલ છે, જેની માહિતી વેબસાઇટ પર ઉપલબ્ધ રહેશે ખેડૂત મિત્રો. આગળ વાત કરીએ આપણે તો કે કામગીરી 90:10%, 90:10%માં રહેશે એના ધોરણે કામગીરી 90:10ના ધોરણે, એટલે કે 90% ફાળો સરકાર ખર્ચ અને 10% લાભાર્થીઓનો ફાળો રહેશે. એટલે કે 90% સરકાર તમને ખર્ચો આપશે અને 10% તમારે જાતે નાખવાનો રહેશે. ખેડૂત મિત્રો, નિયત અંદાજો મુજબ એક કામ માટે મહત્તમ 1,66,000ના અંદાજની મર્યાદામાં સરકાર દ્વારા ઇજારદર નક્કી કરવામાં કામગીરી કરવામાં આવશે. તે મુજબ 10% લેખે 16,600 રકમ જે લાભાર્થી દ્વારા જમા કરવાની રહેશે, જ્યારે 90% લેખે રૂપિયા 1,49,400 રકમ સરકારશ્રી દ્વારા ચૂકવવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા 1,49,400 અને તમારે જાતે 16,600 જેટલી રકમ ચૂકવવાની રહેશે. ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીએ આની. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ખાતેદારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રાપ્ત થયેલ અરજીઓની ચકાસણી કરી દરેક તાલુકા દીઠ નિયત અરજીઓની સંખ્યાની મર્યાદા માટે ઓનલાઈન ડ્રો કરવામાં આવશે. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા ખેડૂતે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજીઓની પ્રાપ્ત થયેલી ચકાસણી કરી તાલુકા દીઠ અરજીઓની સંખ્યાની મર્યાદા માટે ઓનલાઈન ડ્રો કરવામાં આવશે અને લાભાર્થી તરીકેનું આખરીકરણ કરવામાં આવશે, એટલે કે આ લાભ કોને મળશે તેનો આખરીકરણ કરવામાં આવશે. લાભાર્થી તરીકે અરજી મેળવ્યાથી ડ્રો સુધીની તમામ પ્રક્રિયા માત્ર ઓનલાઈન સ્વરૂપે જ કરવામાં આવશે અને અરજકર્તાઓને એસએમએસથી ડ્રો અંગેની જાણ પણ કરવામાં આવશે અને વેબસાઇટ ઉપર પણ તેઓ આ અંગેની માહિતી મેળવી શકશે. તે અંગેની માહિતી મેળવી શકશે. આ યોજના માટેના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. તો વાત કરીએ અરજીનો સમયગાળો. ખેડૂત મિત્રો, ફોર્મ ભરવાનો તો ઘણા સમયથી શરૂઆત થઈ ગઈ છે. ખેડૂત, અરજીનો સમયગાળો તારીખ 9/2/26થી તારીખ 24/2/26, એટલે કે છેલ્લી તારીખ 24 ફેબ્રુઆરી 2026 સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને ખેડૂત મિત્રો, અરજી કરવાની લિંક છે borewellrecharge.government borewellrecharge.gujaratgovernment.in પર તમે જઈને ઓનલાઈન અરજી કરી શકો છો ખેડૂત મિત્રો. અને અરજીનો સમયગાળો રહેશે 9 ફેબ્રુઆરીથી 24/2/2026. અને અરજી કરવા માટે તમને નીચે અહીંયા લિંક આપેલી છે, તેના પર જઈને તમારે અરજી કરવી. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ, નિયત કરેલ કામગીરીના જથ્થા કરતાં ઓછા જથ્થામાં કામગીરી થયેલ હશે તો કામની ગુણવત્તા, કાર્યદક્ષતા અને ઓછા જથ્થા માટે સપ્રમાણ સરકારી ફાળો ચૂકવવામાં આવશે, જ્યારે સપ્રમાણ લોકફાળાની રકમ પરત કરવામાં આવશે.
નિયત કરેલ કામગીરીની જથ્થા કરતાં વધુ જથ્થામાં કામગીરી થયેલ હશે તો કામની ગુણવત્તા, કાર્યદક્ષતા અને વધુ જથ્થા માટે નિયત થયેલ રકમ કરતાં વધારે થવા જતી તફાવતની રકમ લાભાર્થી દ્વારા જે તે એજન્સી સાથે પરસ્પર સમજૂતીથી કરવાની રહેશે. તેમજ આ અંગે કોઈ અલાયદું ચૂકવણું કરવામાં આવશે નહીં. એટલે ખેડૂત મિત્રો, જે સરકારશ્રી દ્વારા જે ખર્ચ નક્કી કરવામાં આવે છે તેના કરતાં વધારે ખર્ચો થશે તો તમારે જાતે દેવાનો રહેશે ખેડૂત મિત્રો, બીજા સરકાર ચૂકવશે નહીં. ખેડૂત મિત્રો, તો તમને આ માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આ ફોર્મ ભરવાની તારીખ 9/2/2026થી, એટલે કે ખેડૂત મિત્રો, અત્યારે ફોર્મ ભરવાના ચાલુ જ છે અને છેલ્લી તારીખ 24/2/2026 છે ખેડૂત મિત્રો. તો હજી સુધી જેને પણ ફોર્મ ભરવાના બાકી હોય તે ભરી દેજો ખેડૂત મિત્રો. અને આ વિડીયોને આવા ખેડૂત મિત્રો સુધી વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને બોરવેલ અને કૂવાઓ રિચાર્જ કરાવવા હશે તો તેના માટે પણ આ ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.